Hi guys, good morning to my YouTube channel. તો સ્વાગત છે તમારું બધાનું આ ફ્રેશ વ્લોગમાં અને ન્યૂ વ્લોગમાં. તો હાલો બધાય નકરા દૂધનો ચા પીવા, રેડિયા જેવો ચા. સુગર નાખી દઈશ અને ટી નાખી દઈશ ભૂકી. તો હાલો રેડિયા જેવો ચા પીવા. પાણી ગરમ થઈ ગયું છે, ગરમ પાણીથી મોઢું ધોઈ નાખી. બહુ ઠંડુ પાણી છે બહાર એટલે ગરમ પાણી કર્યું. અને હવે આ ઉતારીને ચા મૂકી દઈશ. ધીમા તાપે મસ્તનો ચા થઈ જશે. ધીમા તાપે જેમ ચા હોય ને એમ બહુ મસ્ત બને. આને ચાલુ રહેવા દઈ અને હું મોઢું ધોઈ નાખીશ. ફાઇનલી ચા બની ગયો છે. ચાલો બધા ચા પીવા ગરમા ગરમ. તો અત્યારે જો હું છે ને આ અમારો કબાટ છે ને એ અવ્યસ્ત પડ્યો છે, જો અવ્યવસ્થિત. તો હવે હું અત્યારે હરખો કરી લઈ એને. આ વિરાટભાઈ જો અહીં બધું ઉખેરીને બેસી ગયા છે. વિરાટ, હાય કરી દ્યો. બાય નહીં, હાય. ને હવે આટલું વ્યવસ્થિત હરખું કરી લે, કેમ કે પહેલાં અંદરનું કામ કરી લઉં, પછી બપોર વચ્ચે બહારનું કરું. ઠંડી બહુ હોય ને એટલે. આ ભાઈ ત્યાંથી બધું લઈ લઈને આમ હારે હે ને આ ચાંદલા ને બધું જો મારું. વિરાટભાઈ માટે પુડલા તૈયાર થઈ ગયા છે. મસ્ત મજાના પુડલા, ચણાના લોટના પુડલા સ્પેશિયલ વિરાટ માટે બનાવ્યા, કેમ કે વિરાટને મજા નથી ને તો આવું બહુ ભાવે એમ. આપણા ભાઈને છે ને તાલ માલ ને તાહીરો છે, જો છે ને કેવી મોજ કરે જો જોઈએ. આવું તો મને ક્યારેય નહોતું મળ્યું હો, હું નાની હતી ત્યારે. વિરાટ, અહીંયા તો જો, હાય તો કર. સાંભળે ક્યાંથી? આ વિરાટભાઈ આખો રૂમ ભરી મૂક્યો ને હવે મારે સાફ કરવાનો રહે. જો એને કઈ ટેન્શન છે, આ મસ્તથી જોવે છે જો મોબાઈલ. તો જટ જટ ભૂખ લાગી તો રોટલી વઘાર નાખી અને આ છે પુડલા, લીલી ચટણી, શાક ને રોટલો.
અત્યારે વાગ્યા છે 2, બપોરના 2, અને બધી સફાઈ મારે કમ્પ્લીટ થઈ ગઈ છે. ભાઈ હુઈ ગયા છે આપણા, એટલે સફાઈ થઈ ગઈ, નકર ન થાય હજી. તો કિચનમાં કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને વાસણ ઉટકાઈ ગયા, કપડાં ધોવાઈ ગયા, બધુંય કામ કમ્પ્લીટ થઈ ગયું. થોડીક વાર માટે આરામ કરીશ. તો આ ભાઈનું તો અહીંયા તો ચાલુ જ હોય હો, આ બધું ભાઈનું રમવાનું હે. ભાઈનું ઘર કરી દીધું મેં જો અહીંયા ટાંકા પાસે. ચાલો બધા રોંઢાનો ચા પીવા. લાલોગા દીદીને સુવડાવે ને લાલોગા હે હુઈ ગઈ? ઓય હુઈ ગઈ. આ બધું ઢોરવાનું હું મજા આવતી હશે, ઢોરવાની મજા આવે વિરાટભાઈ? હે તને કહું. તો સાંજના જમવા માટે મેં વઘારેલી ખીચડી બનાવી છે ગિરનારી, બરોબર? કેમ કે અત્યારે પેટ ફૂલ છે ને, તો થોડું થોડું બ્રેકફાસ્ટ જેવું કરી લઈએ. અને આ છે ધાણાવાળી ખીચડી અને ધાણા વગરની સાહેબ માટે, અને આ દૂધ છે. તો ચાલો બધાય વઘારેલી ખીચડી ખાવા. કામ મારું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે સૂઈ જાય. તો બધાને bye bye, good night and જય શ્રી કૃષ્ણ. હવે મળીશું આવતા બ્લોગમાં.